ધોળાજીના એસટી ડેપોમાં બે નવી બસ ઉપલેટાથી ગાગરિયા જવા માટે બસનો શુભારંભ થયો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત સરકાર દ્વારા ઉપલેટા કેન્દ્રને એક નવી બસ ફાળવવામાં આવી ઉપલેટાથી ગાગરિયા જવા માટે નવી બસનો શુભારંભ ધોળાજીના એસટી ડેપો અને એસટી ટુ બાય ટુ નવી બસ ફાળવવા જે ઉપલેટા ગાગરિયા જવા માટે પેસેન્જરો માટે સારા સમાચાર ઉપલેટા એસટી ડેપોમાં નવી એસટી બસનું મુહૂર્ત કરતા ધોળાજી ઉપલેટાના ધારાસભ્ય તેમજ ભાજપના અગ્રણી અને આ કાર્યક્રમમાં ઉપલેટા ગામના આગેવાનો તેમજ મહાનુભાવો તેમજ એસટી ડેપો મેનેજર તેમજ એસટી કર્મચારીઓ હાજર રહ્યા હતા

નગરજનોને તેમજ ગ્રાહોધરા બાજુથી અહીં વસવાટ કરતા અથવા તો કામના અર્થે આવતા તમામ મજૂર વર્ગ તેમજ તમામે તમામ વ્યક્તિઓને આ સદ્ધ રૂટનો બહોળા પ્રમાણમાં ભાગ લે અને વધુમાં વધુ ભાગ લે તે બાબતની એક ડેપ્યુમેજર તરીકે તરીકે সুপারি সুপার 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 সুপার